પંચમહાલ જિલ્લાની શહેરા નગરપાલિકામાં અન્ય ગામોનો સમાવેશ કરવા અંગે દરખાસ્ત કરવામાં આવી છે. જો આગામી સમયમાં આ ગામો જોડાઈ જાય તો નગરપાલિકાનો વ્યાપ વધી જશે, તેમાં જોડાનાર ગામોની સંખ્યા વધી જશે. પંચમહાલ જિલ્લાની શહેરા નગરપાલિકાનો વિસ્તાર આગામી સમયમાં મોટો થવા જઈ રહ્યો છે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. શહેરા નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારે આઠ ગામો પટિયા, હાસાપુર, સલામપુરા, કાંકરી, પાલીખંડા, આંકડિયા, સાડી સમઢી, ઢાકલી યાનો ક્રમશઃ સમાવેશ પાલિકામાં કરવામાં આવ્યો હતો. હવે અન્ય ગામોનો પણ સમાવેશ પાલિકામાં સમાવવાની હિલચાલ જોવા મળી રહી છે. શહેરા પાલિકામાં વરિયાર, ઝોઝ, મીઠાપુર, ખરેડિયા, લાભી, હોસેલાવ સહિતની ગ્રામ પંચાયતોનો સમાવેશ કરવા અંગે ઠરાવ કરીને સરકારમાં દરખાસ્ત કરવામાં આવી છે. આવનારા સમયમાં તેનું ચિત્ર સ્પષ્ટ થશે. હાલમાં દરખાસ્ત કરી દેવામાં આવી છે. આગામી સમયમાં ચિત્ર સ્પષ્ટ થશે.